અમે રેશન કાર્ડ કઢાવવા, આ બહેનો જે દેખાય છે ને, આ બી એ જ કામે આવેલા છે. રેશન કાર્ડમાં સાઠ સિત્તેર લોકો લાઈનમાં ઊભા હતા. મેં એમને પૂછ્યું, નહીં પણ હવે સાંભળો, બીજો ઓપરેટર અહીંયા રૂમમાં જ બેઠો હતો, છતાંય સવારનું બંધ છે કોમ્પ્યુટર. જેવું કહ્યું એવું પાંચ મિનિટમાં બીજું ચાલુ થયું. તો સવારના આ લોકો આઠ વાગ્યાના બેઠા છે. બીજી વાત કે તમારા જ કમ્પાઉન્ડમાં પચાસ સો રૂપિયા પૈસા લઈ, પચાસ સો રૂપિયા જેવી રકમ લઈ અને ફોર્મ વેચાય છે, તો ફોર્મ તો આપની ઓફિસમાં ફ્રીમાં આપવાના પડ્યા છે, પણ વેચાય છે.
આમ તો અમે જ આપીએ.
મેં પુરાવા આપ્યા એને. અહીંયા કમ્પાઉન્ડમાં, બહાર નહીં, તમારા મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં વેચાય છે.
બહાર નાખી નાખી દો એટલે બહાર.
એટલે જે કોઈ એક બે માણસ વેચતા હોય એનાથી મને વાંધો નથી, પણ બહાર ધંધો કરે.
નહીં નહીં, બંધ કરાવી દઈશ.
અહીંયા તમે ફોર્મ ફ્રીમાં ભરાય અને ન ખબર પડતી હોય ને એને ગાઈડ કરી કરે એવો પ્લાન કરી રાખજો.
ફ્રી ફ્રીમાં જ આપીએ છીએ અમે. ચોક્કસ ચોક્કસ, અમે ફ્રીમાં જ આપશું અને ન આવડે એને ભરી પણ દઈએ.
પણ આ લોકોને ખબર જ નથી, બિચારા હેરાન થાય છે.
હા, એ કેમ કે રજૂઆત ન થઈ એટલે.
આજે આપણે આવીને જોયું સાઠ સિત્તેર બહેનો પણ બેઠા ઊભા હતા.
હા હા, બાકી તો લાઈન નથી હોતી, પણ આ સોમવાર છે એટલે ગરબી.
એટલે એક સિસ્ટમ સુધારો કરાવી દેજો, ફરી વખત અમે આવશું ને તો તમને મજા નહીં આવે.
ચોક્કસ. ઓકે, અગિયાર વાગે ચાલુ કરે છે.
બીજું એક રાખવા માટેનો જે કેમેરો હતો, આ કેમેરો પણ અમને દેખાયું કે નીચો કરેલો છે. મતલબ સાફ છે કે ખબર છે કાં તો એમને ન દેખાય એટલે આ ખાડા કાન કરવા અમારા ઠાંગાની કહેવત છે કે આ ખાડા કાન, તો આ ડીસી ઓફિસમાં રહેલા અધિકારીઓ આ ખાડા કાન કરી રહ્યા છે. મામલતદાર એટલે કે ડીસી ઓફિસમાં એના કમ્પાઉન્ડની અંદર કોઈ ફોર્મનો મહિનાઓથી વેપાર કરે છે અને ડીસી સાહેબ, મામલતદાર સાહેબ એનાથી અજાણ છે. આ કેવી રીતે માની શકાય? બિલકુલ કોઈ અજાણ નથી. જાણી જોઈ અને અહીંયા લાઈનો, અહીંયાનો પ્રવેશ દ્વાર છે ડીસી સાહેબનો, તો લાઈનો ડીસી સાહેબને નથી દેખાતી? સવારે છ વાગ્યાથી લાગી ગઈ છે. એ ડીસી સાહેબની બેન નથી, એ ડીસી સાહેબની દીકરી કે ધર્મપત્ની કે એની માતા નથી, એટલા માટે એ કામ નથી થતું. જો ડીસી સાહેબના ધર્મપત્ની, બહેન, માતા હોય તો આટલી લાઈનોમાં ખરેખર એ ઊભા રહે ખરા? મામલતદાર સાહેબના સગા હોત તો સવારે છ વાગ્યાના લાઈનમાં ઊભા રહે? ન રહે. આ ખેડૂતના ઘરના છે, ખેડૂતની દીકરી છે, ખેડૂતની માતા છે, ગરીબ છે, એટલા માટે છ વાગ્યાથી લાઈનમાં ઊભી છે. ડીસી સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ, આ ખાડા કાન કરવાનું બંધ કરો અને ગરીબો માટે, ખેડૂતો માટે જે ખરેખર કામ કરવા તમને મોકલ્યા છે, નિષ્ઠાપૂર્વક કામ કરો, રાજકીય હાથો બનવાનું બંધ કરો.